કાલે ગવણી ને એવું બધું કરવાનું છે, એટલે જો લસણ તો અગાઉ જ ફોલવાનું હોય. હા, મેં બાબરા પૂછ્યો, 400 રૂપિયા કીધા. હા, સાંડલાન પડ કેટલા કેટલા લાવી? સ્મિતાબેનની આવ્યા છે અને જો બધા બપોરા કરવા બેસી ગયા છે. કા દીદી?
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
લે, શું થયું? બોલ. લે, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. કાલની જેમ મેં વાત કરી હતી, મીન્સ કે એટલે કે આજે વ્લોગ મેં મેક્યો હતો, કારણ કે કાલે છે ને મારા પપ્પાની તિથિ છે 30 તારીખે અને આજે તારીખ થઈ છે 29 તારીખ. 29 તારીખ થઈ છે એટલા માટે અસ્મિતાબેનની આજે આવવાના છે, કારણ કે કેવલની તો બધા સુરતથી વહી આવ્યા છે અને હેતલબેનની આવી ગયા છે અને દક્ષાબેનની આજ સાંજે આવવાના છે અને અસ્મિતાબેનની આજ સવારમાં આવે કે બપોર પછી આવે, કારણ કે તિથિ છે એટલે બધા એક દિવસ અગાઉ આવવાના છે. તો કારણ કે તિથિ ઉજવવાની છે, ગોવણીયું કરવાની છે અને સાંજે સત્સંગ રાખવાનો છે, એટલે કે સાંજે આપણે મહિલા મંડળ જે હોય, ગોપી મંડળ અમારા ગામમાં છે, એનો સત્સંગ રાખવાનો છે. એવું બધું કરવાનું છે કાલની તારીખમાં, એટલે એની આજે બધી તૈયારી કરવાની છે. ઘણા બધા મહેમાન આવવાના છે. મહેમાન એટલે કે આપણે ઘરના જ મહેમાન બધા આવવાના છે, પણ એની થોડી ઘણી તૈયાર તો કરવી પડે, કારણ કે બે ફઈઓની બધા આવવાના છે એટલા માટે. તો અત્યારમાં તો દુકાનનું ખોલી નાખી છે, થોડુંક કામ છે દુકાનનું પતાવી નાખી, પછી બપોર પછી બધા મહેમાનની બધા આવે પછી પાછા મળીશું અને કોણ કોણ મહેમાન આવે છે. તો કાંઈ વાંધો નહીં, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, સાથ સહકાર આપતા રહેજો, દિલથી આભાર માનીએ છીએ. અને બધા એ જાગી ગયા છે અને પોતપોતાના કામે લાગી ગયા છે. અને કેવલની કાકીની જો કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે અને આ બાજુ જો ખાટલા ફેરવવાનું એવું બધું કામકાજ ચાલુ છે.
જાહલ જાહુ ઓય, હાલો હાલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધાય? મજામાં? તાર પપ્પા આવવાના છે બેટા? કેદી? કાલ આવવાના છે? હે, તાર પપ્પા આવવાના છે? કેમ? હે, જો અત્યારમાં શેટી ફેરવે છે, કારણ કે મહેમાન આવવાના છે એટલે થોડુંક તડકો છે. તડકો મીન્સ એટલે કે ઉનાળો છે ને તડકો ને એવું બધું છે.
લાવો, હું લઈ લઉં.
હા.
હાલ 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 હાલ.
પગથિયા છે, પગથિયા, પગથિયા. હા.
લે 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 લે.
એને ક્યાં મૂકવાની છે એમાં? હે, ના ના, પૂછું છું ક્યાં મૂકવાની છે.
આ ખાટલો બહાર નીકળશે એટલે પડે રે કે ન પડે રે?
ખાટલો કામ લાગી જાય એમ.
હા.
છે, ચલો.
આ શેટી રમશે તો ખાલી પડે રે, કોઈ ખૂટું જ નહીં.
એવું છે.
હા, આગળ જાઓ.
આવી ગયો.
આ તો રાયડું રાખવા મળ્યા.
પણ આડા નાડા ઘૂમે.
હમ હમ હમ
નાની વહુ ભૂન.
ચલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મોંઘેરા મહેમાન ઘરે ન આવે.
જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છે હાથ પગ ને?
આ બધાને ધંધે લગાડ્યો.
કેમ છો બેન, મજામાં?
એમ નહીં, હા, ખોટે ખોટો વિડીયો બનાવ્યો તો હાલો ખોટે ખોટી ખબર કાઢતા જાય. કેમ, મજામાં ને?
જય દ્વારકાધીશ.
બસ મજામાં ને. અહીંયા નહીં યાર, આ ગાડી ખાલી અહીંયા પાર્ક કરી દો, પાણી પીન.
ના, એમાં એવું છે, અમારે મોડું થાય છે.
રિટર્નમાં આવશું પાછા.
આ તો મેં કીધું અત્યારે રોહિતને કહું થોડીક વાર ટાઈમ તો મળતા જાય એમ.
કેમ છે તમારા હાથ પગને?
એની તો વાત ન પૂછો. હકીકત સ્ટેટસ મૂકવું પડ્યું કે ભાઈ મને બરાબર છે. એટલા બધાના ફોન આવી ગયા ને. વિહાન હેપી બર્થડે, કાલે વયો ગયો.
એ હમણાં છે ને. હા, હેપી બર્થડે કાલે ગયો.
હેપી બર્થડે.
જો ઈ જો રમકડું લઈ આવ્યો.
એટલે અમારા ગામમાંથી લીધું તે.
હા, તમારા ગામમાં અમે નીકળીએ એટલે રમકડા લેવાના જ હોય.
હા હા,
કેમ છે ઘરે બધા?
ક્યાં ઘરે બધા જાહલ ને બધા મજા?
બધાય કરે છે અને બધા અત્યારે સુરત થી ને બધા આવ્યા છે એવું છે.
ભાઈ ને આવ્યા છે.
કઈ નહીં, રિટર્નમાં અમે આવીએ તમ તાર ચોક્કસથી
ચોક્કસ.
રિટર્નમાં ટાઈમ રહેશે તો આવશું, નહીં તો તમે આવો ભાઈને ને એને લઈને.
મળીએ તમ તાર.
રિટર્નમાં ભૂલાય નહીં, પ્રોમિસ દિયા પૂરા કરના પડેગા.
ચોક્કસથી સાહેબ. ચાલો મળીએ જલ્દી સાહેબ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્રિશ નહીં આવ્યા. સારું છે ને ભાઈ? હે ને? પંખા હેઠે વી તડકો લાગી ગયો. અમે ઢસાઈ થયા કા. હાલ એમ પંખે તો વી અહીંયા.
મોઢું તો નાખો.
કુલર.
હા, લઈને હું
બપોર પછી નીકળ્યા હોત તો બહુ લાગત તને. ક્યાંક પોરો ખાઈ લેવા ઘડી કેવું લાગે તો.
ભૈયા હોય હાલ.
કુલર ચાલુ કર્યું, આમ વહી જાવ ઉપર. સ્મિતાબેન ની આવ્યા છે અને જુઓ બધા બપોરા કરવા બેસી ગયા છે. કા દીદી, બહુ તડકો લાગ્યો ને? પંખાનો પવન આવે ને એમ જ કે લૂ આવે છે. કા દયા ભાભી? દયા ભાભીને આજે બીજ છે એટલા માટે એને ફરાળ બનાવ્યો છે. અને હા, બા તમે આમાં દેખાવ, આમાં સાસ ઢોળી જો બધા ભેગા થાય ને ત્યાં આવું જ થાય હો. જો સાસ નું માંદડું કર્યું ત્યાં બે ઉભા રહી.
અમાવો જઈને ભાઈ ક્યાં ઊભો નહીં તો એમ લઈ ગયો.
તારે ભાણિયત બેન પણ હમાતોય નથી.
હું પણ આમ છે આમ તો.
હા, ચાલુ કરજો. કઈ જોઈ તો કેજો. જોઈ છે કઈ? હા,
રસ તમે એટલો કદ પીવો?
હે
30 રૂપિયાનું
હા, મેં બાબરા પૂછ્યો 400 રૂપિયા કીધા. હા, મેં સારું કરીને ન લીધું,
એમને નહીં યાર.
એટલે જ ન લીધું મેં, ભાંગી ગયું તું. ભાવનગર થી અસ્મિતાબેન આવ્યા છે ને એટલે એને કાલે ગોવણીયું કરવાની છે, તે ભાવનગર થી જ બધી વસ્તુ લેતા આવ્યા હતા. આ રૂમાલ ને એવું બધું ન્યા તમારે અમારે ત્યાં ઢસા જ,
ઈકમાં પછી પછી ફરજે બધું પાછું વીખી વીખી.
અમારે ઢસા લેવા જવું પડે બેન. તમારે થારું સિટીમાં જો નાની નાની ઢીંગલીઓના ગોવણીઓ કરણ છે એટલા લાવી ને જો માથામાં નાખવાનું પીનું છે ને
હા, ઓલામાં છે એમાં પર્સ છે નાના.
કેમ આમાં આ ખોલો ભાભી કેવું છે એકાદ
તમે ખોલી નાખ્યો. લે ઉતારી લ્યો.
હવે નથી કાંઈ.
હવે ઠેલો છે કોક ઘટે ઠેલો આપી.
ઠેક નાના નાના પર્સ આવી
છોકરાને નથી કઈ જવાનું, છોડીઓનું.
છોકરીઓનું જ છે બધી છે તો.
છે.
આ કેવા હારા છે?
<laughs> કાલે ગવણી ને બધું કરવાનું છે, એટલે જો લસણ તો અગાઉ જ ફોલવાનું હોય. અને આ બચ્ચા પાર્ટી બધા કોણ ખાય છે? કા તડકો છે એટલે બધા જો બધા મામા ફોઈના વેકેશનમાં ભેગા થયા છે. કા સુરતથી શારદાબેન નો ફૂલ સપોર્ટ છે અને અસ્મિતાબેન છે ને વેકેશન કરવા માટે સુરત જવાના છે. કા
તો સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. હમણાંથી તો કઈ વારો આવતો નથી, કેમ કે બધા આવ્યા છે એટલે બધાને વિડીયો શૂટિંગમાં લેવા તો પડે. એટલે એ બધાનો ટાઈમ એમાં આપણે પસાર કરતા હોય ને ગામમાં ને ગામમાં કાંઈ ટાઈમ તો રહેતો ન હોય ને. અત્યારમાં જો લસણ ફોલવા બેસી ગયા છીએ અને બધા આવ્યા છે અને કાલે વવણી ને એવું કરવાનું છે.
તો સુંદરી કાઢ નાખ ને મારવાડા જેવી લાગશે.
રામ રામ કરો, રામ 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 રામ. મોટા મહેમાન આવ્યા.
રામ. મેં કીધું એટલે જ પૂછ્યું મેં ક્યારે આવવાના, આ બધા પૂછ્યું મેં સવારે આવવાના. નીલભાઈ આવી ગયા છે. આ નીલ, નીલ હાય. લે લે લે, આ કોણ છે નીલ? દક્ષાબેન ની જો બાકી હતા તો અત્યારે બધા આવ્યા છે. મહેશ મૂકવા આવ્યા છે અને વાળુનો સમય થઈ ગયો છે. અને બધાય છોકરાને પેલા બધાને વાળું કરવા બહાર દીધા છે અને મોટા મોટા બધા બાકી છે. અમે વાળું કરી લીધી. તમે શું ખાધું?
હા, એને રસ જ તે નકરો પીધો.
અને તમે અહીંયા તમારા પડખે ઓલા વિડીયો જોવે એનું નામ શું છે? મકવાણા. શું નામ?
મનીષાબેન. મનીષાબેન.
ધ્રુપતી. મનીષા, મનીષાબેન. હું તો ધ્રુપતી સમજો. એને એની આજે કોમેન્ટો હતી એ કે અસ્મિતાબેન હજે નથી આવ્યા. તો મેં કીધું અસ્મિતાબેન આવવાના છે. એટલે કે પાછી પાછી કોમેન્ટ આવી કે હા, એ અહીંથી નીકળી ગયા છે. કે આ બાજુ જો.
હા,
એને કેજે સબસ્ક્રાઇબ કરો એમ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, અને આજે છે દેવ દિવાળી.
હા, ફરકી લાગી.
પડી ગયું.
હું છે ને કેમ તરકારી.
કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે. પાછા વાળો સમય મળ્યા. મહેશ કુમાર રોકાવું છે ને? વ્યૂઝ આવું છે મામા દેવે. કાંઈ વાંધો નહીં, એને તો વ્યૂઝ આવવાનું છે.
મુનાભાઈ દઈ દો.
હા, કેમ આમાં શું વાંધો?
આ મુનાભાઈ દઈ દો, બધા હરખા જ છે તમારે એમ કહું છું.
તો તું કેસ ને મુનાભાઈ દઈ ગયો ને લઈ
આ કીધું.
હે બેન, તો આવી જ રાડ્યું નાખી ન્યાય તે.
ન્યા ગાયો દે.
હે?
ગાયો દે.
હા, એમ છે તે.
બધા બહુ ગાળું ખાવા એવા રહ્યા ને એટલે.
વાહ.
મને એમ છે કે કાંઈક પાઈ દે. એમ તો એક જરીક લાંબુ થાય પણ કેટલી બાંધું નાખે. ઈ લાંબા ન થાય કે આપણે શું કરીએ?
ના ના, ઈ કે એક અંબાઈ એવું કે રાયડું ના નાખે, બોલી છે આપણે ક્યાં?
હાલ બેટા જમવા. બસ આ પાલટી જો બધા અહીં હિસકે છે. ઓહો, બધા મીંદડા જેવા આવ્યા.
મામા મહિનો.
મામા મહિના આવ્યા. હું હાલો મામાને ઘેર, એ ગીત આવશે ને કાલ?
મેં નથી.
આવે છે.
આને ખબર હોય, મને ન.
તમને સાંભળતી હોય.
તો અમે બધા બેઠા છીએ વાળું કરવા ને વાળુમાં તો બટેટાનું શાક, આખા રીંગણાનું શાક છે, રસ છે, રોટલી છે અને છાશ છે. કા મહેમાન જોવું છે કાંઈ બીજું કાંઈ જોઈએ છે? હાલો દક્ષાબેન, દક્ષાબેન.
હા, એમ કે હાચી વાત. મેં તારી શું પૂછ્યું તમારા છોકરાને. આ એને રસ દે છે એટલે. એ શું ખાય છે? આ તીખા.
કે કમા.
આ એને તીખા ઓલા પેટમાં ન દુખે રાતે હો.
કાંઈ વાંધો નહીં, અમારી વાતો કાંઈ ખૂટશે નહીં, તો કન્ટિન્યુ લોકો બધાય.
બન્યા રહેજો.